ગત તારીખ 8/1/2025ના રોજ rajkot શહેર SOG પીઆઈ SM જાડેજાની ટીમને એક બાતમી મળેલી હતી કે ગાંધીગ્રામ પોસ્ટે વિસ્તારમાં શીતલ ચોક પાસે gujarat ફૂડ્સમાં બનાવટી paneer બને છે. આ બાતમીના આધારે SOG પીએસઆઈ હરિયાણીની ટીમ દ્વારા આ gujarat ફૂડ્સમાં રેડ કરવામાં આવેલ હતી. આ રેડમાં 800 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો, જેની કિંમત 1,20,000 થાય છે. આ ઉપરાંત કોઈપણ જાતના બિલ અને કનેક્શન વગરના 21 ગેસના બાટલા, આ ઉપરાંત પનીરને બનાવવા માટે અલગ અલગ મટીરિયલ્સ જેવા કે એસિટિક એસિડ, પામ ઓઇલ અને બીજા બોક્સ છે, સ્ટીકર્સ છે વગેરે ટોટલ મુદ્દામાલ 1,31,000 જેટલો મળેલ છે. ઉપરોક્ત બનાવ અન્વયે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત આ શંકાસ્પદ પનીરના અલગ અલગ સેમ્પલો લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની લેબોરેટરી બરોડા ખાતે પરીક્ષણ અર્થે મોકલવામાં આવે છે. પ્રાથમિક તપાસમાં આ જગ્યા પર આ શંકાસ્પદ paneer છેલ્લા 1 વર્ષથી બનાવતા હતા. આ ઉપરાંત જો પરીક્ષણમાં ન ઠરે તો એમના વિરુદ્ધ બીએનએસ તથા એસેન્શિયલ કમોડિટી એક્ટ તથા અખાદ્ય ફૂડ અંતર્ગત ગુના નોંધવામાં આવશે.
સર, કઈ કઈ જગ્યાએ આ paneer છે તે સપ્લાય થતું છે?
એ હજી પ્રાથમિક તેમાં તપાસ ચાલુ છે. આમ gujarat ફૂડ્સના માલિકનું નામ છે હાર્દિકભાઈ ઘનશ્યામભાઈ કારિયા. આ એમનો જ જથ્થો હતો.
સાહેબ, બીજે કંઈ સપ્લાય કરતા એવું કંઈ જાણવા?
એ હજી તપાસ તજવીજ ચાલુ છે એ બાબતે.